નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ કસોટી ડિસેમ્બર બે હજાર ચોવીસ અને ધોરણ છે છ અને જેનો વિષય છે ગુજરાતી. તો તમારી જે એકમ કસોટી લેવાની છે એના પેપરનું આપણે સોલ્યુશન જોવાનું છે. તો કઈ રીતનું તમને પેપર પૂછાઈ શકે છે? તમારા જે પેપર છે એના કુલ ગુણ છે પચીસ અને જેની તારીખ છે એકવીસ બાર બે હજાર ચોવીસ. તો શરૂઆત કરીએ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પોમાંથી ઉત્તર પસંદ કરો અને તેના કુલ ગુણ રહેશે પાંચ. એમાં પ્રશ્ન એક, બીજકલા કોના પ્રકાશનો વિસ્તાર છે? તો જવાબ આવશે ચંદ્રના. બીજું, અભિમન્યુના સારથીનું નામ શું હતું? તો જવાબ આવશે સુમિત્ર. ત્રીજું, ક્યારેક એ કોના વીંઝણે રમે છે? તો જવાબ આવશે ઝંઝાના. પદ્મને ભેદવા નીચેનામાંથી કોણ સમર્થ ન હતું? તો જવાબ આવશે ઇન્દ્ર. પાંચ, હોડીને ગતિ કોના થકી મળે છે? તો જવાબ આવશે સળ થકી. પ્રશ્ન બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો અને તેના કુલ ગુણ રહેશે પાંચ. એમાં પહેલું છે કે શ્રી કૃષ્ણ શિબિરના દ્વારમાં જ શાંત ખાલી જગ્યા ઊભા રહ્યા. તો જવાબ આવશે નિશ્ચલ. બીજું, તેના પહોળા ખાલી જગ્યા દૂર ફરકે ને ઝીણું ઝીણું મરકે. તો જવાબ આવશે પાલવ. ત્રીજું, અભિમન્યુ ખાલી જગ્યા સમી ગતિથી પ્રથમ હરોળ પર ત્રાટક્યો. તો જવાબ આવશે વીજળી. ચોથું, છોને છેડે એ શહેરના ખાલી જગ્યાને ભૂમિના કિનારા. તો જવાબ આવશે મિનારા. પાંચ, જો આ ખાલી જગ્યાને ભેદી ન શકાય તો સાંજ સુધીમાં તો પાંડવ સૈન્યમાં મહાવિનાશ સર્જાશે. તો જવાબ આવશે પદ્મવ્યૂહ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો અને કુલ ગુણ રહેશે પાંચ. એમાં પહેલું છે, અભિમન્યુને પદ્મવિદ્યા કોણે શીખવી હતી?
તો જવાબ આવશે અભિમન્યુને પદ્મવિદ્યા શ્રી કૃષ્ણ અને અર્જુને શીખવી હતી. બીજું, દિશા દર્શન માટે એને કોનું નિશાન તાક્યું છે? તો જવાબ આવશે દિશા દર્શન માટે એને ધ્રુવનું નિશાન તાક્યું છે. ત્રીજું, ભીમે બળ આપતા અભિમન્યુને શું કહ્યું? તો જવાબ આવશે ભીમે બળ આપતા અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદાય કે તરત જ ખસી જઈને બધું વેરવિખેર કરી નાખવાની વાત કરી. પ્રશ્ન ચાર, કવિએ કોના આંગળા ખુલ ખુલતા કહ્યા છે? તો જવી જવાબ આવશે કવિએ આભના આંગળા ખુલતા કહ્યા છે. પાંચ, અપરાજય પાઠના લેખકનું નામ શું છે? તો જવાબ આવશે અપરાજય પાઠના લેખકનું નામ ધ્રુવ ભટ્ટ છે. છઠ્ઠું, સળ કોનાથી ભર્યા ફૂલ્યા છે? તો જવાબ આવશે સળ પવનથી ભર્યા ફૂલ્યા છે. સાત, દુર્યોધનનો ક્રોધ શાથી કાબૂમાં ન રહ્યો? તો જવાબ આવશે અભિમન્યુએ દુર્યોધનના પુત્રને માર્યો તેથી દુર્યોધનનો ક્રોધ કાબૂમાં ન રહ્યો. આઠ, કુરુસેનાનું નિરીક્ષણ કરવા અભિમન્યુ સાથે કોણ કોણ હતા? તો જવાબ આવશે કુરુસેનાનું નિરીક્ષણ કરવા અભિમન્યુ સાથે યુધિષ્ઠિર, ભીમ, સાત્યકી, ધૃષ્ટદ્યુમ્ન અને દ્રૌપદી હતા. પ્રશ્ન ચાર, વેરવિખેર થઈ ગયેલા શબ્દોની વ્યૂહરચના એવી કરો કે જેથી વાક્ય સાચું બને અને તેના કુલ ગુણ રહેશે બે. એમાં પહેલું છે કે બાળપણથી જ પ્રવીણ હતો અભિમન્યુ શસ્ત્ર વિદ્યામાં. તો આ વાક્ય જે આગળ પાછળ છે, મતલબ કે વેરવિખેર છે, તો આપણે તેને સાચું બનાવવાનું છે. તો જવાબ આવશે કે અભિમન્યુ બાળપણથી જ શસ્ત્ર વિદ્યામાં પ્રવીણ હતો. બીજું, પહોંચી ન શક્યો અભિમન્યુની મદદ કરવા એક પણ પાંડવ યોદ્ધો. તો એનું બનશે કે અભિમન્યુની મદદ કરવા એક પણ પાંડવ યોદ્ધો પહોંચી ન શક્યો.
પ્રશ્ન ચાર બ, ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ ઉત્તર તરીકે મળે તેવી રીતે પ્રશ્ન બનાવો અને તેના કુલ ગુણ રહેશે ત્રણ. અહીંયા ઉદાહરણ છે કે રમાએ રવિવારે રાજને ગુલાબી રંગની પેન આપી. તો હવે આ જે ઉદાહરણ છે એના પ્રમાણે અહીંયા પ્રશ્ન બનાવ્યા છે. એમાં પહેલું છે કે રાજને ગુલાબી રંગની પેન કોણે આપી? બીજો પ્રશ્ન બનશે કે રમાએ ગુલાબી રંગની પેન કોણે આપી? ત્રીજો બનશે કે રમાએ રાજને શું આપ્યું? ચોથો, રમાએ રાજને કેવા રંગની પેન આપી? અને પાંચમો પ્રશ્ન બનશે, રમાએ રાજને ક્યારે પેન આપી? તો હવે તમારે ઉદાહરણ મુજબ બનાવવાનું છે. તો અહીંયા એક વાક્ય આપેલ છે કે આશ્વી તેના ભાઈ ફિલિપને લેવા સાંજે સાત વાગે રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ નંબર ચાર પર ઝડપથી પહોંચે છે. તો આ વાક્યને તમારે ઓછામાં ઓછા ત્રણ પ્રશ્ન બનાવવાના રહેશે. તો અહીંયા જવાબ છે પહેલું કે આશ્વી તેના ભાઈ ફિલિપને લેવા સાત વાગે ક્યાં પહોંચે છે? બીજું, આશ્વી રેલવે સ્ટેશનના કયા નંબરના પ્લેટફોર્મ પર પહોંચે છે? ત્રીજું, આશ્વીના ભાઈનું નામ શું છે? તો વિદ્યાર્થી મિત્રો, તમે આ રીતે પ્રશ્ન બનાવી શકો છો. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન પાંચ અ, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો, ગમે તે બે અને તેનો ગુણ રહેશે એક. તો અહીંયા જે જોડણી આપી છે એ ખોટી છે અને એની સામે લાલ અક્ષરમાં આપી છે એ સાચી જોડણી છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન પાંચ બ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો, ગમે તે બે અને તેનો પણ કુલ ગુણ રહેશે એક. તો અહીંયા પહેલો શબ્દ છે કે આંખ તો નેત્ર, વેગ ઝડપ, ચિંતા ફિકર, હોડી નાવ, પૂનમ પૂર્ણિમા, વાયરો પવન. પ્રશ્ન પાંચ ક, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો, ગમે તે બે અને તેનો પણ કુલ ગુણ રહેશે એક. આભ તો ધરતી, નવા તો જૂના, ઢુકડી તો દૂર, શક્તિ તો અશક્તિ, વિશાળ તો સંકુચિત અને સૂર્યાસ્ત તો સૂર્યોદય. પ્રશ્ન પાંચ ડ, શબ્દનો અર્થ ધારો અને સાચા અર્થ પર સાચું કરો, ગમે તે બે અને કુલ ગુણ રહેશે એક.
લગોલગ, છેક આગળ, લગભગ પાસે કે લાગવગ. તો અહીંયા જે સાચો અર્થ છે કે લગભગ પાસે. પીઠ થાબડવી, સાંત્વના આપવી, પ્રોત્સાહન આપવું, શાંતિથી સમજાવવું. તો સાચો અર્થ છે કે પ્રોત્સાહન આપવું. મહાવિનાશ, મોટો સંહાર, મોટી આફતી અને મહાવિકરાળ. તો એમાંથી સાચો જવાબ છે મોટો સંહાર. દીપાવવું યાની કે દીવો કરવો, ઉજવવું, શોભાવવું. તો જવાબ આવશે શોભાવવું. અશક્ત, તો અતિશક્તિ, નબળું કે ગરીબ. તો જવાબ આવશે નબળું. પ્રશ્ન પાંચ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, ગમે તે બે, અને તેનો પણ કુલ ગુણ રહેશે એક. દ્રુપદ રાજા યજ્ઞસેનની પુત્રી દ્રૌપદીનું નામ શું હતું? તો જવાબ આવશે યાજ્ઞસેની. બીજું, થાંભલાના જેવું ઊંચું ચણતર. તો જવાબ આવશે મિનારો. ત્રીજું, લશ્કરી સૈનિકોને રોકાવવાની રોકાવવા માટેની જગ્યા. તો એને કહેવાશે શિબિર. ચોથું, જ્યાં ત્રણ રસ્તા મળતા હોય તે સ્થળ, ત્રિભેટો. પાંચ, તદ્દન ઓછી ઊંડી સપાટીવાળું એટલે કે પાણીનું સ્થળ. તો જવાબ આવશે છીછરું. પવનનો કે પવન સાથે પડતા વરસાદનો સુસવાટ, તો ઝંઝા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું એકમ કસોટીનું પેપર સોલ્યુશન. તો તમે આમાંથી તૈયારી કરી શકો છો. તમારા મિત્રો સાથે પણ આ વિડીયોને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને બધાને જ best of luck and thank you.